નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાતમો વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ સાતમો, આ પાઠનું નામ છે ભક્તિયુગ, ધાર્મિક સમુદાયો અને વિચારકો. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેમના જવાબો વિશે આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ સાતમો વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ સાતમો, આ પાઠનું નામ છે ભક્તિયુગ, ધાર્મિક સમુદાયો અને વિચારકો સ્વાધ્યાય. તેમાં પેલો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં આપો. પેલો પ્રશ્ન છે, દક્ષિણ ભારતમાં ધાર્મિક આંદોલનોનું નેતૃત્વ કયા સંતોએ લીધું હતું? જવાબ, દક્ષિણ ભારતમાં ધાર્મિક આંદોલનનું નેતૃત્વ શંકરાચાર્ય અને રામાનુજાચાર્ય નામના સંતોએ લીધું હતું. ત્યાર પછી બીજો પ્રશ્ન, બંગાળમાં હરિબોલનો મંત્ર કોણે ગુંજતો કર્યો હતો? જવાબ, ચૈતન્ય મહાપ્રભુએ બંગાળમાં હરિબોલનો મંત્ર ગુંજતો કર્યો હતો. ત્રીજો પ્રશ્ન, તુલસીદાસે કયા ગ્રંથની રચના કરી હતી? જવાબ, તુલસીદાસે રામચરિતમાનસ અને વિનય પત્રિકા નામના ગ્રંથની રચના કરી હતી. ચોથો પ્રશ્ન, શીખોના પવિત્ર ગ્રંથ ગુરુ ગ્રંથ સાહિબમાં કયા સંતની કવિતાઓનો સમાવેશ કરેલ છે? જવાબ, શીખોના પવિત્ર ગ્રંથ ગુરુ ગ્રંથ સાહિબમાં સંત કબીરની કવિતાઓનો સમાવેશ કરેલ છે. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, ભારતમાં સૂફી મત ફેલાવનાર સૂફી સંત કોણ હતા? જવાબ, મોઇનુદ્દીન ચિશ્તી ભારતમાં સૂફી મત ફેલાવનાર સૂફી સંત હતા. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર આપો. પેલો પ્રશ્ન છે, ટૂંકનોંધ લખો સૂફી આંદોલન. સૂફી આંદોલન એ ભારતમાં મધ્યયુગ દરમિયાન થયેલા ધાર્મિક આંદોલનો પૈકીનું એક મહત્વનું આંદોલન હતું. સૂફી આંદોલન એ ભારતનું ધાર્મિક અને સામાજિક આંદોલન હતું. તેણે દેશમાં હિન્દુ મુસ્લિમ સાંસ્કૃતિક સમન્વયને જન્મ આપ્યો હતો. સૂફી શબ્દ ઇસ્લામના ધાર્મિક વિચારો દર્શાવે છે. તેનો મુખ્ય મત ઈશ્વર અને માનવી વચ્ચે પ્રેમનો સંબંધ સ્થાપિત કરવાનો છે. ભારતમાં સૂફી મત ફેલાવનાર મુખ્ય ચાર પરંપરાઓ હતી: ચિશ્તી, સુહરાવર્દી, કાદરી અને નક્શબંધી.
સૂફી આંદોલનમાં ચિશ્તી અને સુહરાવર્દી પરંપરા ખૂબ જ લોકપ્રિય બની હતી. બગદાદના શિહાબુદ્દીન સુહરાવર્દીએ સુહરાવર્દી પરંપરા સ્થાપિત કરી હતી. મોઇનુદ્દીન ચિશ્તીએ અજમેરમાં ચિશ્તી પરંપરાની સ્થાપના કરી હતી. તે કોમી એકતાનું એક ઉમદા દ્રષ્ટાંત છે. મોઇનુદ્દીન ચિશ્તીના અવસાન પછી તેઓ મહાન સૂફી સંત તરીકે ખૂબ પ્રખ્યાત થયા હતા. મોઇનુદ્દીન ચિશ્તી ઉપરાંત કુતુબુદ્દીન બખ્તિયાર, બાબા ફરીદુદ્દીન ગંજ એ શકર, નિઝામુદ્દીન ઓલિયા, ખ્વાજા બકી બિલ્લા, શેખ બુરહાનુદ્દીન શેખ બુરહાનુદ્દીન ગરીબ નામના એક લોકપ્રિય સૂફી સંત થઈ ગયા. ત્યાર પછી બીજો પ્રશ્ન, ભક્તિ આંદોલન લોકોમાં શા માટે લોકપ્રિય બન્યું હતું? જવાબ, ભક્તિ આંદોલનના લીધે સમાજમાં પ્રવર્તતા બાહ્યાડંબરો, ઊંચ નીચના ભેદભાવો, વહેમો, અંધશ્રદ્ધા તેમજ અનેક કુરિવાજો પર ગાઢ અસર થઈ. તેથી સમાજમાં આ બાબતોનું પ્રમાણ ઘટ્યું. સામાન્ય લોકો પણ ધર્મનો સાચો અર્થ સમજવા લાગ્યા. ઈશ્વર બધાનો છે અને આપણે તેને ભક્તિ દ્વારા મેળવી શકીશું એવી દ્રઢ શ્રદ્ધા લોકોમાં પ્રસરી. જુદા જુદા ધર્મો વચ્ચેના ભેદભાવો ઓછા થયા. દરેક સંતે સમભાવ, સદાચાર અને ભાઈચારાનો સંદેશો આપ્યો, જે લોકોને ખૂબ ગમી ગયો. બધા સંતો, આચાર્યો અને વિચારકોએ સરળ લોકભાષામાં ઉપદેશ આપ્યો. વળી તેમણે લોકભાષામાં જ સાહિત્ય અને પદોની રચના કરી હતી, જે લોકોને સમજવામાં ખૂબ જ સરળ બન્યું હતું. એ સાહિત્યની જનસમાજ પર ગાઢ અસર થઈ હતી. ભક્તિ આંદોલને સમાજની કાયાપલટ કરી. ઉપરયુક્ત કારણોને લીધે ભક્તિ આંદોલન ખૂબ લોકપ્રિય બન્યું હતું. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, મહારાષ્ટ્રના સંતો વિશે ટૂંકમાં પરિચય આપો. સંત જ્ઞાનેશ્વરે મહારાષ્ટ્રમાં ભક્તિ આંદોલનનો પ્રારંભ કર્યો હતો. તેમણે માત્ર પંદર વર્ષની ઉંમરે મરાઠી ભાષામાં ભગવદ્ ગીતા પર ટીકા વિવેચન જ્ઞાનેશ્વરી જ્ઞાનેશ્વરી ગીતા લખી હતી. તેઓ મહારાષ્ટ્રના મહાન સંત હતા. જ્ઞાન, યોગ અને ભક્તિ દ્વારા તેમણે અદ્વૈતની ભાવના લોકો સુધી પહોંચાડી હતી. નામદેવ યુવાનીમાં અધર્મનું આચરણ કરતા હતા, પરંતુ સત્ય સમજતા તેઓ ધર્મના માર્ગે વળ્યા અને મહારાષ્ટ્રના મહાન સંત ગણાયા. એકનાથ પણ મહારાષ્ટ્રના મહાન સંત હતા. તેમણે ઊંચ નીચના અને નાત જાતના ભેદભાવનો વિરોધ કર્યો હતો. તેઓ સૌને સમાન માનતા હતા. તુકારામ મહારાષ્ટ્રના સંત કવિ છે. તેમણે અભંગો રચ્યા હતા, જે ખૂબ જાણીતા થયેલ છે. સમર્થ ગુરુ રામદાસ છત્રપતિ શિવાજીના ગુરુ હતા. તેમણે દાસબોધ નામના ગ્રંથ દ્વારા લોકોને ઉપદેશ આપ્યો હતો. તેમણે આધ્યાત્મિક અને સાંસારિક જીવનને એકબીજા સાથે જોડવાનો પ્રયાસ કર્યો હતો.
ત્યાર પછી ચોથો પ્રશ્ન, એકેશ્વર પરંપરામાં સૌથી મહત્વપૂર્ણ સંત કબીરનો પરિચય આપો. સંત કબીર પ્રસિદ્ધ સંત રામાનંદના શિષ્ય હતા. તે તે ગૃહસ્થી હતા અને વણકરનો વ્યવસાય કરતા હતા. તે ભણ્યા નહોતા છતાં સાધુ સંતો અને ફકીરો સાથે સત્સંગ કરીને તેમણે જ્ઞાન મેળવ્યું હતું. એ જ્ઞાનના આધારે તેમણે પદો અને સાખીઓ રચ્યા હતા. બીજક તેમનો કાવ્ય સંગ્રહ છે. તેમની કવિતાઓનો સમાવેશ શીખોના પવિત્ર ગ્રંથ ગુરુ ગ્રંથ સાહિબમાં થયેલો છે. સંત કબીરના મતે સર્વોચ્ચ ઈશ્વર એક છે. તેને સાહિબ, અલ્લાહ, ખુદા, રામ, રહીમ, ગોવિંદ, બ્રહ્મ વગેરે જુદા જુદા નામ આપવામાં આવ્યા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. પહેલો પ્રશ્ન, ગુરુ નાનક કઈ શાખાના સંત હતા? તો જવાબમાં આવશે ઓપ્શન સી, નિર્ગુણના. બીજો પ્રશ્ન, જ્ઞાનેશ્વરે ભગવદ્ ગીતા ઉપર લખેલ ટીકા કયા નામે ઓળખાય છે? તો જવાબમાં આવશે ઓપ્શન બી, જ્ઞાનેશ્વરી. ત્રીજો પ્રશ્ન, મહારાષ્ટ્રના કયા સંતના અભંગો ખૂબ જ જાણીતા છે? તો જવાબમાં આવશે ઓપ્શન ડી, તુકારામના. ચોથો પ્રશ્ન, ભારતમાં સૂફી મત ફેલાવનાર કેટલી પરંપરાઓ હતી? તો જવાબમાં આવશે ઓપ્શન ડી, ચાર. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણનો બ વિભાગ, મને ઓળખો. પેલું છે, મારા ગુરુ સમર્થ રામદાસ હતા, શિવાજી. હું મહારાષ્ટ્રમાં ભક્તિ આંદોલનનું મુખ્ય કેન્દ્ર હતું, વિઠોબા મંદિર. ત્રીજું, અજમેરમાં ચિસ્તી પરંપરાની સ્થાપના કરનાર હું હતો, મોઇનુદ્દીન ચિસ્તી. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ સાત વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ સાત તેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ આઠની અંદર, ત્યાં સુધી આવજો.